ભાજપના સાંસદ મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વધુ એક વખત સામસામે આવી ગયા છે. આ વખતે મનસુખભાઈએ ગંભીર આરોપ મૂક્યો છે અને ચૈતર વસાવાએ પણ એનો જડબાતોડ જવાબ આપ્યો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં પંચોતેરમો વન મહોત્સવ રાજપીપળા ખાતે યોજાયો હતો, જેમાં ભાજપના સાંસદ મનસુખ વસાવા ફરી એકવાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર વરસ્યા હતા. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે કે ચૈતર વસાવા જંગલો કપાવી રહ્યા છે. જોઈએ તેમણે શું કહ્યું.
થોડા ઘણા એના વોટિંગ માટે લોકોને પોતાના તરફ કરતા માટે આદિવાસીને જંગલ કાપો કાપો કાપો, ખેડો ખેડો. આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. કોઈ કેસ નહીં કરે તો મનસુખ વસાવા કેસ કરશે આવા ગુનેગારોની સાથે.
આ કાર્યક્રમમાં નર્મદા વન વિભાગના કોઈ પણ અધિકારીએ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આમંત્રણ પણ આપ્યું નહોતું કે ફોન કરીને જાણ પણ કરી નહોતી. એક જનપ્રતિનિધિને પ્રોટોકોલ પ્રમાણે જાણ કરવી જોઈએ, પણ કરી નહોતી. આ સિવાય ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર જે આક્ષેપ કર્યા હતા, આ બંને ગંભીર મુદ્દા પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ જવાબ આપ્યો છે. જોઈએ તેમણે શું કહ્યું.
આજે નર્મદા વન વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના વન મહોત્સવનો કાર્યક્રમ રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને લઈને નર્મદા વન વિભાગના કોઈપણ અધિકારી દ્વારા મને આમંત્રણ પત્રિકા કે ટેલિફોનિક જાણ સુદ્ધા કરવામાં નથી આવી અને એક સરકારી પ્રતિનિધિ હોવાના નાતે પ્રોટોકોલ પ્રમાણે એમણે મને જાણ કરવી જોઈએ તે નથી કરી. એનો આવનાર દિવસોમાં અમે ખુલાસો માંગીશું. બીજું, મનસુખભાઈ વસાવાએ નામજોગ આક્ષેપો કર્યા છે કે ચૈતર વસાવા ધારાસભ્ય હોય અને જંગલો કપાવી રહ્યા છે, ત્યારે મનસુખભાઈ વસાવા ડેડિયાપાડા અને સાગબારામાં આવીને જોઈ નર્મદા જિલ્લામાં જો સૌથી વધારે જંગલો હોય તો એ અમારા ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં છે. આજે પણ અમારા આદિવાસી સમાજ જંગલ સાથેનો નાતો છે. આજે પણ ડેડિયાપાડાના છેતાલીસ ગામો અને સાગબારાના પણ ગામો આજે જંગલના ગામો તરીકે ઓળખાય છે અને જંગલમાં વસવાટ કરે છે. આજે એમના ઘરો પણ ત્યાં છે, એમની ખેતી પણ ત્યાં છે અને ઘણા લોકોના પેન્ડિંગ દાવાઓ છે, એ પણ સત્વરે આવનાર દિવસોમાં મળે સરકારમાં અમે રજૂઆત કરવાના છે. અને ડેડિયાપાડા અને સાગબારાનું જંગલ સચવાય એવી રીતના અમે પણ પ્રયાસો કરીએ છીએ. મનસુખભાઈ વસાવા, મેં જ્યાં મારું ઘર છે એ ઘર જંગલની જમીન પર અમે બનાવી છે એવા પણ આક્ષેપો કર્યા છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું, એ જાતે જ આવે અને એની ટેપ પટ્ટીથી જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે તે માપી લે એવી એમને પણ હું વિનંતી કરું છું. મનસુખભાઈ અવારનવાર આવા નિવેદનો કરવાની એમની ટેવ છે. ચૈતરભાઈનું નામ લીધા વગર એમની રાજનીતિ ચાલવાની નથી. એટલે મનસુખભાઈ એમની ચાલ, એમનો ચહેરો, એમની ચરિત્ર અમારા લોકો જાણી ગયા છે. એટલે મનસુખભાઈ દુઃખી થઈને આવા નિવેદનો આપ્યા કરે છે અને એને લઈને અમારે કોઈ લેવા દેવા નથી.